Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું નવરાત્રિમાં ઉંબરા પૂજન કઈ રીતે કરવું જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરીને લોકો સુધી પહોંચાડશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપણે ત્યાં ઉંબરા પૂજનની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. ઘરનો ઉંબરો એટલે આપણું માન સન્માન, વૈભવ અને લક્ષ્મણ રેખાનું પ્રતીક. કહેવાય છે કે મહેમાનોનું સ્વાગત ઉંબરાની અંદરથી કરવું જોઈએ, જ્યારે વિદાય ઉંબરાની બહાર ઊભા રહીને કરવી જોઈએ. ઉંબરો હંમેશા ચોખ્ખો રાખવો જોઈએ. ઉંબરા પર બેસીને ક્યારેય પણ ભોજન ન કરવું જોઈએ. સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવું. ત્યારબાદ ઉંબરાને ચોખ્ખા પાણીથી ધોઈને સ્વચ્છ કરવું. ત્યારબાદ તેના પર કુમકુમથી બંને બાજુ સાથીઓ કરવું. તેના પર અક્ષત ચડાવવા, ફૂલ ચડાવવા. સાથિયાની નીચે બંને સાઈડ પાંચ પાંચ ચાંદલા કરવા. સાથિયાની બાજુમાં મા દુર્ગાનું ત્રિશૂળ કુમકુમથી દોરવું. તેના પર અક્ષત ચડાવી ફૂલ ચડાવવા. મા દુર્ગાનું ત્રિશૂલ દોરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ એક વાતનું હંમેશા ધ્યાન રાખવું કે ત્રિશૂલ કે સાથિયા પર આપણો પગ ન પડે. સામાન્ય રીતે સવારમાં જ ઉંબરાનું પૂજન થતું જોવા મળે છે, પરંતુ નવરાત્રિ દરમિયાન સાંજના સમયે અર્થાત આરતી સમયે ઉંબરાને ફરીથી ચોખ્ખા પાણીથી ધોઈ લેવું. ત્યારબાદ હળદર લેવી. હળદરમાં થોડું ગંગાજળ ઉમેરવું. જો ગંગાજળ ન હોય તો ચોખ્ખું પાણી પણ લઈ શકાય છે. હળદરમાં થોડું પાણી ઉમેરીને એક પેસ્ટ બનાવવી. આમ ઉંબરાની બંને બાજુ હળદર વડે સાથીઓ કરવો. નીચે 5 ટપકા કરવા તેમજ મા દુર્ગાનું ત્રિશૂલ પણ દોરવું. તેના પર અક્ષત ચડાવવા, ફૂલ ચડાવવા. કહેવાય છે કે આ રીતે પૂજા કરવાથી મા લક્ષ્મીનું ઘરમાં આગમન થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. આમ નવરાત્રિ દરમિયાન ઉંબરા પૂજન કરવાથી મા દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, દિવસો સુખમય પસાર થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આભાર.